પાટણની ત્રણ નગરપાલિકાની યોજાયેલી ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન. પાટણ જિલ્લાની ચાણસ્મા, હારીજ અને રાધનપુર નગરપાલિકાઓની સામાન્ય ચૂંટણી ઉપરાંત સિદ્ધપુર નગરપાલિકાના બે વોર્ડની પેટા ચૂંટણી અને હારીજ સમી તેમજ સિદ્ધપુર તાલુકા પંચાયતની પેટા ચૂંટણીઓ માટે રવિવારે યોજાયેલી મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન બનતા તંત્રે રાહત અનુભવી હતી. ત્રણેય નગરપાલિકાઓમાં કુલ 164 ઉમેદવારોનું આ ચૂંટણી મેદાનમાં ભાવિ સીલ થયું છે. રવિવારે સવારે 7 કલાકે શરૂ થયેલી મતદાન પ્રક્રિયા સાંજે 6 કલાકે પૂર્ણ થતાં ત્રણેય નગરપાલિકાનું સરેરાશ મતદાન 61.19% નોંધાયું છે, જેમાં સૌથી વધુ મતદાન હારીજ નગરપાલિકાનું 76.99%, ચાણસ્મા નગરપાલિકાનું 66.78% અને રાધનપુર નગરપાલિકાનું 60.53% નોંધાયું હતું. તો સિદ્ધપુર વોર્ડ નંબર 1માં 31.56% અને વોર્ડ નંબર 7માં 36.19%, જ્યારે સમીના 7 કનીજ તાલુકા પંચાયત એક બેઠક પર 58.57% અને સિદ્ધપુરના સમોડા 19 બેઠક પર 58.15% મતદાન થયું હોવાનું જાણવા મળ્યું છે. પાટણના હારીજ નગરપાલિકાની વાત કરીએ તો હારીજ 6 વોર્ડની ચૂંટણીમાં કુલ 24 બેઠકો માટે 57 ઉમેદવારો આ ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું હતું. તો ચાણસ્મા નગરપાલિકાના વોર્ડ 6ની 24 બેઠકો માટે કુલ 47 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી, જેમાં વોર્ડ નંબર 4માં ભાજપના એક ઉમેદવાર સામે કોઈ ઉમેદવારે ફોર્મ ન ભરતા તે બેઠક પર ભાજપના ઉમેદવાર બિનહરીફ બન્યા હતા. અને રાધનપુર નગરપાલિકાના 7 વોર્ડની 28 બેઠકો માટે કુલ 60 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી. આ ત્રણેય પાલિકાની રવિવારે યોજાયેલી શાંતિપૂર્ણ માહોલ વચ્ચેની ચૂંટણીનો જંગ ખેલાયો હતો.
સૌથી મોટી લોકશાહી એટલે ભારતમાં અને ગુજરાતમાં જ્યારે નગરપાલિકાઓ તેમજ પેટા નગરપાલિકાની ચૂંટણી હોય, તાલુકા પંચાયતની ચૂંટણી હોય, એ નિમિત્તનો આજે 16 તારીખે મતદાનનો દિવસ છે. આપણી પરંપરા મુજબ લોકશાહીનો એક ઉત્સવથી આપણે ચૂંટણી હંમેશા ઉજવીએ છીએ અને આજે એના ભાગરૂપે મેં પણ આજે અમારા નગરપાલિકામાં વોર્ડ નંબર 7માં પેટા ચૂંટણી નિમિત્તે આજે ચૂંટણી હતી, એ નિમિત્તે મેં અને મારા વાઈફ ભીખીબા બંને વોટિંગ કર્યું છે. હું સૌ મતદાર ભાઈઓને વિનંતી કરું છું કે આપણી આ લોકશાહી મુજબ તમામ મતદાર ભાઈઓએ મોટા પ્રમાણમાં ચૂંટણીમાં વોટિંગ કરવું જોઈએ અને ઉત્સાહભેર એમાં ભાગ લેવો જોઈએ, એવી આપ સૌને મારી વિનંતી છે.